શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ તેમજ શરદ પૂર્ણિમા ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજે આપણે શરદ પૂર્ણિમાના સેવાક્રમ વિશે સત્સંગ કરીએ. તો શરદ પૂર્ણિમાના દિવસે રાસના ચિત્રની પીછવાઈ આવશે, મુકુટ કાછનીનો શૃંગાર આવશે અને મુકુટ છે તે હીરાનો આવશે અને શ્વેત જરીનો વાગો ધરવો, દરિયાઈનું લાલ પીતાંબર, ઠાડું શ્વેત વસ્ત્ર ધરવું અને હીરાના આભૂષણો ધરવા. સર્વ શૃંગાર શ્વેત અને ભારે ધરવો. પલંગપાસ અને સુજની શ્વેત કમળની આવે. દૂધઘર, મનોહર, શક્કરપારા, બિલસારું તથા પાટિયાની સેવની સામગ્રી આવે. શ્રી ઠાકોરજીને મંગળા બાદ અભ્યંગ કરાવવું, કમળપત્ર ચિતરવું, સાંજે શૃંગાર વળો કરવો નહીં અને શ્રી નવનીતલાલને જરીની ઓઢણી પર દરિયાઈની ઓઢણી આવે. હવે શરદમાં શ્રી પ્રભુને પધરાવવાનો પ્રકાર છે તે જોઈએ તો શ્રી પ્રભુને ચાંદનીમાં જ્યાં પધરાવવાના હોય તે સ્થળે ચંદરવા, પીછવાઈ અને ભૂમિ પર શ્વેત વસ્ત્ર બિછાવી અને બધી સફેદી કરવી. તેના ઉપર સિંહાસન બિછાવી અને સિંહાસન સમક્ષ રાજભોગ આરતીના વખતે મંડાતો સઘળો સાજ અને ખંડપાટ, શતરંજ, ચોપાટ વગેરે માંડવા. સઘળા ખીલોના પણ ધરવા. જારી પર કપડું અને ચમેલીની માળા ધરવી અને એ સઘળું શ્વેત રાખવું. પછી શૃંગાર સાથે શયન ભોગ ધરાવીને સમય થતાં ભોગ સરાવી, બીડી આરોગાવી અને શ્રી પ્રભુને ચાંદનીમાં પધરાવી અને માળા ધરાવવી. તે પછી જે અનવસર ભોગ સાજેલો હોય તેમાંનું એક એક નંગ થાળમાં સાજી અને શ્રી પ્રભુને ઉત્સવ ભોગ ધરવો. હવે ઉત્સવ ભોગની સામગ્રી જોઈએ તો ચોરીઠાનો મગજ, ચોરાની કચોરી, ઘેબર, ગુંજા, મેંદાની પૂરી, છાસવડા, ચણા, ફરફડિયા, ભૂંજાના, મગની છડેલી દાળ, થપડી, ખીર, અળવીનું શાક, બાસુંદી, પૌવા, દૂધ, બુરા, લૂણ, મિરચની કટોરી અને ઉત્સવના સંધાના તેમજ ધૂપ, દીપ, શંખોદક કરી અને પછી સમય થતાં આચમન મુખ વસ્ત્ર કરી અને બીડા ધરવા અને પછી દર્શન ખોલવા. શ્રી ઠાકોરજીના મુખારવિંદ પર ચાંદની આવે તે પછી થાળીની શયન આરતી કરવી અને રાય લોણ ન્યોછાવર કરી અને ટેરો ખેંચી અને સર્વ શૃંગાર વળો કરવો. શ્રી પ્રભુને શ્વેત ખિડકીનો પાગ, હીરાનું શીશફળ, પીછોડા અને શિરપેચ ધરી અને પોઢાડવા. શ્રી સ્વામિનીજીને શ્વેત કિનારની સાડી, ચોળી, લેંઘો પહેરાવીને પોઢાડવા.
શૈયા પાસે નિત્યનો સાજ તબડકીમાં ધરવો. શૈયાની બેઉ બાજુ નીચે ગાદી ધરવી અને ચાંદીના કુંજા તથા બે જારી પાટના બંને ખૂણા પર શૈયા પાસે પધરાવવી. બે ગુલાલની અને તેજાનાની કટોરી અને આરસી ધરવી. વધુમાં ગુલાબજળ ધરવું અને છા વસ્ત્રાભૂષણની જે છાપ છે તે શૈયાની નજીક મૂકવી. અત્તરની શીશી અને અરગજાની બંટી પણ તબકડીમાં મૂકવી અને પછી શૈયા પાસે ચતુર્દિશામાં ચાર ગાદી બિછાવી અને વચ્ચે ચોપાટ બિછાવવી અને અનોસરનો સઘળો બધો ભોગ ચોકી સાજી શૈયાજી પાસે ધરવો અને ઉત્સવ ભોગમાં જે જે સામગ્રી ધરાય તે સઘળી અનોસરના ભોગમાં ધરવી. તદુપરાંત શીતલ ભોગ, દૂધઘરની સામગ્રી, દહીં, રસકોરા, મીઠાઈ, મુરબ્બા, ઉપરેટા, બીજ, કચોરી, લીલો અને સૂકો મેવો, ખીરપુરી, દહીંથરા, શાક, ભોજાના, રાયતા આદિ જળની આવે તે બધી સામગ્રી ધરવી અને આઠ બીડા તથા બીડી અનોસર ભોગ જોડે ધરવા. તો આ છે આપણો શરદ પૂર્ણિમાનો સેવાક્રમ. જય શ્રી કૃષ્ણ.